આવો આવો, અહીંયા ખુરશીમાં બેસો.
આ એ વાંધો નહીં, બેહવાનું છે ને. આ બેઠા લે.
એકલા આવ્યા? એકલા આવ્યા?
એકલો જ આવું ને, કોઈ છે? એકલો જ આવવાનું ને, સોય કોઈ કોઈ બીજું કોઈ છે આવવાનું? એકલો આવ્યો છે અત્યારે.
શેમાં આવ્યા તમે?
હું શેમાં આવ્યો એમ?
હમ.
આવ્યો તો મારે વાહન કંઈક ગોતું, પણ વાહન મને કાંઈ મળ્યું નહીં, એટલે હાલ લઈને આવ્યો હું.
હમ. તો મને કહેતે તો હું પ્લેન એમ જાય એમ જાય એવી રીતના હું પ્લેન મોકલાવતી. એમ થોડું કઈ હાલીને હવે ફોન કરવું જોઈએ ને.
તમે પ્લેન મોકલાવત?
હા.
અરે તો તો તમારા નંબર મારા અત્યારે તમને ફોન જ કરો. હું વાટ જઈને ઊભો હતો રાજકોટની પાદરમાં. એક્ટિવા આવડે તમને?
આવડે ને.
આવડે?
કઈ?
કેવું આવડે?
ભૂઈ કરતું જવાનું.
કેવું આવડે?
ભૂઈ ભૂઈ કરતું જવાનું.
ભૂઈ ભૂઈ કરતું જવાનું, ભૂઈ ભૂઈ કરતું કંઈક બીજે ઉડી જાય તો મારે શું કરવું?
હમ. ના રે ના, એમ થોડું કઈ હું પાડી નાખું તમને? હું પાડી નાખું એવું દેખાય?
ન જાય.